Hello guys, good morning, જય Shri Krishna. Welcome to my new vlog. આજેથી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે પાછો સાત દિવસ પછી. આજે આઠમો દિવસ છે. અમારે ટેકનિકલ ફોલ્ટને લીધે બન્યો તો વ્લોગ બનાવવાનું ચાલુ નહોતું, એમ કે કોને ખબર યુટ્યુબને શું વાંધો આવી ગયો, ચડતો જ નહોતો. સાત સાત દિવસનો વેટ લાગી ગયું હતું. તો આજે હું બહુ ખુશ છું, કેમ કે વિડીયો પણ અપલોડ થયો. સાતમ આઠમમાં છે ને વિડીયો અપલોડ નહોતો થતો અને વિડીયો બનાવવો પડે એમાં હતો. પછી મેં બે દિવસનો જાડો મોટો ભેગો કરીને જેમ તેમ બનાવ્યો હશે ને ચડાવી દીધો આજે. મને પણ કંટાળો આવતો હતો જોકે, કેમ કે વિડીયો બનાવવાનો હોય ને પછી આદત પડી ગઈ હોય ને પછી ન મજા આવે એટલા માટે. ગાઈસ, તમારી સાતમ આઠમ કેમ ગઈ છે? મસ્ત ગઈ છે ને? મારી તો બહુ મસ્ત ગઈ છે, બહુ મજા આવી સાતમ આઠમમાં. તમને મજા આવી કે નહીં કમેન્ટ કરજો જરાક, તો મને ખબર પડે કે તમને બહુ મજા આવી કે નથી મજા આવી એટલા માટે. ગાઈસ, અત્યારે રેડી થઈ ગયું છે, નીચેનું કામ પતી ગયું છે. અત્યારે નાવા આવી હતી ઉપર, નાન કપડાં હવે ધોવા જવા છે, મશીનમાં નાખવાના છે એટલે મશીનમાં નાખી દઈએ. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, હું તમને કહેતા ભૂલી ગઈ, કહી દઉં. એટલે આજે દીપમાળા પણ છે રાતે, એટલે સાંજના હોય છે, એટલે ત્યાં પણ જવાનું છે અને અત્યારમાં પણ મંદિરે જવું છે. તો ચાલો ગાઈસ, નીકળીએ. अब मैं घर जा रही हूँ. બાજે છે કેણિયા લુસાવ. મશીન ચાલુ થઈ ગયું છે. દસ વાગી ગયા છે એટલે હવે ગુવાર ને ભીંડા શાક બનાવવાનું છે, અલગ અલગ બે. બીજે ગુવાર નથી ખાતો ને એટલે ભીંડાનું બનાવવાનું છે, એટલે બનાવી રાખું ગાઈસ. હવે લોટવાળા મરચાં કરવાના છે, બા બનાવે છે.
હાય ગાઈસ, અત્યારે બધું જમી લીધું છે અને કેરંડ ફ્રી પણ થઈ ગયું છે. વરસાદ આવ્યો હતો, સારો વરસાદ આવી ગયો. હું મહેંદી કરતી હતી, બતાવો તમને. ગાઈસ, અત્યારે ત્રણ નહીં, અઢી વાગી ગયા છે, સોરી. એમાં એમ છે, વિજયને છે ને જવાનું છે, ઓલો બેસવાનું કંઈક છે ને, તો એ જવાના છે બાને બે, એટલે એને વહેલું જવું છે. એટલે ચા એને પીવો છે તો બનાવી દો. બે વાગ્યા એ એ ઠેઠ, એટલા માટે મેં મહેંદી કરી, થોડી થોડી આવી ગયો, ઉખડી નાખી, ચાટા મોટી આવી. અચ્છા અચ્છી. હાય ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, એટલે હવે છે ને ઓળો બનાવવાનું ચાલુ કર્યો. બા તો આવી ગયા છે પતા પરથી, ઓળો ચાલુ કરી દીધો છે. પવન બહુ છે, વરસાદ નથી આવતો. હવે બહુ જોરથી ગાય તો હાસુ પીસુ શું કરતું તું? મહેંદી પીસુ હોય તો વરસાદ ગાજે છે ગાઈસ, સારું આવે તો. હો હા લે ગાઈસ, તમને અમારે પીછું હાય કહે છે. मैंने अभी नाश्ता किया सास बहू ने साथ में। હવે ભૂખ તો ચોકે નથી લાગી, ઘડી ત્રણ લાગશે પાછી.
तेरा क्या होगा कालिया?
તેરા ક્યાં હોગા કાંઈ लिया. હાય ગાઈસ, આજે છે દીપમાળા, એટલે અમે મંદિર આવ્યા છીએ. આજે ચાલુ નથી, ગોઠવવાનું છે, એટલે અહીં લીધું છે ને વ્હાઈટ ગોઠવીએ છીએ. એક એક મૂકવાનું હોય ને?
હા, બધા મેં એક.
વ્હાઈટ બધીમાં નાખી દીધી છે અને દિવાલ પણ પૂરી દીધું છે બધા જ.
રામ ભગવાનના.
હું ને બા કરીને વ્હાઈટ નાખતા હતા આમાં.
ભોળાનાથનું મંદિર પણ એમ શણગાર્યું છે. મોજમાં આવી ગયો છોકરો. ગાઈસ, અત્યારે આરતી પૂરી થઈ ગઈ છે. વરસાદ પણ બહુ ચાલુ છે. થોડીક વાર લાગી ચાલુ થયો ને એનો. હાય ગાઈસ, અત્યારે અમે બધું જમી લીધું છે ને ફ્રી પણ થઈ ગઈ છું હું. વરસાદ બહુ ચાલુ છે, ક્યારનો ચાલુ છે. અમે દીપમાળામાં ગયા હતા ને ત્યારનો ચાલુ છે એક ધારો. અત્યારે તે બહુ છે ને વીજળીની કડાકા બહુ થાય છે. અત્યારે તમને દેખાશે નહીં વરસાદ, પણ તમને અવાજ સંભળાશે. ચોકડા કોચો આગળ વીજળી થઈ હતી. ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.